લખપતમાં મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. lakhapat તાલુકાના એકતાનગર પેટા આરોગ્ય કેન્દ્ર દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છાતીના એક્સરે તેમજ સુગર, બ્લડ પ્રેશર ચેકઅપ કરવામાં આવ્યું હતું. આજુબાજુના વિસ્તારના 50થી વધારે દર્દીઓએ સારવાર લીધી હતી. Story report by Mahesh Thakkar, Lakhpat.
મારું નામ મકવાણા દેવાંશી. હું અહીંયા વર્માનગર એકતાનગર સબ સેન્ટર ઉપર ફરજ બજાવી રહી છું. આજે અહીંયા અમારે ફૂજી ફિલ્મ્સ દ્વારા કેમ્પ, એક્સરે કેમ્પ યોજવામાં આવ્યો છે, જેની અંદર 50એક જેટલા દર્દીઓએ લાભ લીધો છે અને હજી એની ચાલુ જ છે. હજી એના સિવાય આપણે બ્લડ પ્રેશર છે, શુગર છે, તે બધું એની ચેકઅપ કરવામાં આવી છે. અને એક્સરે જે ચેકઅપ કરે છે એની અંદર ટીબીને લગતા શંકાસ્પદ કેસો ને એ બધું જોવામાં આવે છે. અને એક્સરે જે છે એની અંદર આપણે ટીબીને બધું લગતું જે છે એને અને બીજા બધા જે પણ ફેફસાને કંઈક લગતા ઇન્ફેક્શનને એને લગતા બધા રોગો જાણી શકે છે. અને આ કેમ્પ જે છે એ સાંજે 4-5 વાગ્યા સુધી ચાલુ જ છે અને એમાં 50એક જેટલા દર્દીઓએ લાભ લીધો છે અને હજી બીજા દર્દીઓ અને બીજા આજુબાજુના ગામના લોકો પણ એમાં લાભ લઈ લીધો છે અને હજી ચાલુ જ છે અને લે છે બીજા બધા લાભાર્થીઓ.
હું રાઠોડ કલ્પેશ, ઇન્ચાર્જ ડૉક્ટર નારાયણ સરોવર. આજ રોજ નારાયણ સરોવર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા વર્માનગર સબ સેન્ટર ખાતે ફુજી ફિલ્મ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અત્યાર સુધીમાં 50 દર્દીઓએ લાભ લઈ લીધો છે. જેમાં એબનોર્મલ જણાતા પેશન્ટોના સ્પુટમ કલેક્શન તેમજ તેમને ટ્રુનાટ માટે મોકલવા માટે માહિતી આપવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.